નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સહાયક કાયમીના એધાણ પહેલા દિવસથી મિત્રો ખુશખબરી છે અહીંયા જોવા મળી રહી છે. શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર અહીંયા હોઈ શકે છે. મિત્રો, મહત્વની અપડેટ આપવાનું છું, જેથી વીડિયો છે એ પૂરો જોવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ ઉપર નવા પધારેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન કરવાનું પણ ભૂલવાનું નથી. મિત્રો, તમને એની લિંક છે એ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વધારે વાર ના કરતાં આપણે વિગતવાર માહિતી મેળવીએ કે માહિતી અહીંયા શું કહેવા માગી રહી છે. તો મિત્રો, હાલમાં જ્ઞાન સહાયકોની કામગીરીની સમીક્ષા કરી તેમનો કરાર અગિયાર માસ માટે રિન્યૂ કરી શકાશે. તો રાજ્યની સ્કૂલોના નવા શૈક્ષણિક વર્ષના પ્રથમ દિવસથી જ જ્ઞાન સહાયકો મળશે. તો મિત્રો, અહીંયા જે કાયમી ભરતીના એધાણો હતા હવે ઓછા જોવા મળી રહ્યા છે, કેમ કે ફરીથી જ્ઞાન સહાયકો છે એ રિન્યૂ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, જ્યાં સુધી જ્ઞાન સહાયકો છે જે ફરજ બજાવી રહ્યા છે એ લોકો જ્ઞાન સહાયક પદથી નિવૃત્ત નથી થતા ત્યાં સુધી મિત્રો કાયમી ભરતી નહીં આવે. જે વિદ્યા સહાયકની ભરતી મામલે પણ અહીંયા કંઈક ને કંઈક અપડેટો જોવા મળી રહી છે, પરંતુ મિત્રો એકથી જે આઠમાં વિદ્યા સહાયકની ભરતી આવવાની છે એ મિત્રો ચોક્કસ આવવાની છે, પરંતુ બીજી મોટી કાયમી ભરતીના એધાણ અહીંયા જોવા નથી મળી રહ્યા, કેમ કે જ્ઞાન સહાયકો અહીંયા ફરજ એ ફરી અગિયાર માસના રિન્યૂ કરી રહ્યા છે. બાકી મિત્રો, જ્ઞાન સહાયકો કાયમી મુદ્દે મહત્વની થોડીક અંશે અપડેટ મળે છે તો જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.